જામનગરમાં અંધ આશ્રમ નજીક આવાસમાંથી મહિલા સંચાલિત કુટણખાનું ઝડપાયું. ત્રણ રૂપલાઓ એક સંચાલિત સહી ચારને ઝડપી પાડ્યા. શહેર ડીવાયએસપીની આગેવાની પોલીસે પાડ્યો દરોડો. પોલીસે કુટણખાનામાંથી સંચાલક મહિલાની અટકાયત કરી. કુટણખાના સંચાલક મહિલા દ્વારા અમદાવાદ અને રાજકોટથી રૂપલનાઓને બોલાવાઈ હતી. પુરુષ ગ્રાહકોની હવસ સંતોષવા મહિલા ઘરમાં જ કરી આપતી હતી વ્યવસ્થા. પોલીસે રોકડ રકમ અને પાંચસો બે નંગ કોન્ડોમના પેકેટો કબજે કર્યા. સિલાઈ કામ કરતી મહિલા શહેરના પુરુષ ગ્રાહકોના ટાંકા ભીડવવા એક હજાર રૂપિયા ઉઘરાવતી હતી. ગ્રાહક પાસે એક હજાર ઉઘરાવી મહિલા પાંચસો રૂપિયા રાખી લેતી અને પાંચસો રૂપિયા બહારથી આવેલી મહિલાને આપવતી હતી. Byte Jayvirsinh Zala, D Y S P, Jamnagar.
Jamnagar city C division police સ્ટેશનમાં અ, ગઈકાલે એક ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ મુજબનો કેસ દાખલ કરવામાં આવેલો છે, જેની વિગત મુજબ જે અંધાશ્રમ આવાસ પાસે ત્રણ માળિયા આવાસ જે આવેલા છે, તેમાં બ્લોક નંબર પિસ્તાલીસમાં એક બાતમી હતી કે જે જગ્યાએ આ પ્રકારનો અ, ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવે છે. તો એ બાતમીના આધારે city C division police station તેમજ અત્રેની વિભાગીય પોલીસ અધિકારીની કચેરીના સ્ટાફ દ્વારા અ, રેડ કરવામાં આવતા તે જગ્યાએથી જે આ કામના આરોપી છે અ, નીતાબેન વાઇફ ઓફ મહેન્દ્રભાઈ વાળા, અ, આ બેન દ્વારા ત્યાં એક કૂટણખાનું એટલે કે પ્રોસ્ટિટ્યુશનનો ધંધો કરવામાં આવતો હોય એ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં તે સ્થળ ઉપરથી ત્રણ અલગ અલગ મહિલાઓ જે અ, રાજકોટ અને અમદાવાદ ખાતેથી બોલાવવામાં આવેલી હોય એ મહિલાઓ તેમજ અન્ય અ, વ્યક્તિઓને ત્યાંથી અ, તપાસ દરમિયાન મેળવવામાં આવેલા છે. અને આ બાબતનો ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટની સેક્શન ત્રણ, ચાર એ અને પાંચ એ અને પાંચ એ ડી આ અ, તમામ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ જે બેન છે નીતાબેન અ, મહેન્દ્રભાઈ વાળા, એમને આજ આજરોજ કાયદેસરની અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અગાઉ કઈ ગુના કે આ ચલાવતા હતા?
જે આ બેન જે છે નીતાબેન, એમનો અગાઉ ગુનાહિત ઇતિહાસ રહેલો છે, જેમાં અગાઉ પણ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ મુજબના ગુના વિરુદ્ધ થયેલા છે અને મારામારીના પણ ગુના આગળ દાખલ થયેલા છે. સિટી સી ડિવિઝન
સાહેબ, આમાં કોઈ સંડોવણી હોઈ શકે કે બીજા કોઈ?
હાલ તપાસ ચાલુ છે એ બાબતની.